સુરતના ડુમસ વિસ્તારમાં છ જેટલા શિયાળ જોવા મળતા કુતૂહલ સર્જાયું હતું. મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે શિયાળ રોડ ઉપર ફરતા જોયા અને મોબાઈલમાં વીડિયો કંડાર્યો હતો.
surat શહેરના પ્રસિદ્ધ ડુમસ વિસ્તારમાં મંગળવારના સાંજે એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું, જ્યારે સ્થાનિક યુવકે રસ્તા પર છ શિયાળોનો સમૂહ ફરતો જોયો. યુવક પોતાના મિત્રો સાથે ફરવા નીકળ્યો હતો, ત્યારે તેણે આ દ્રશ્ય નજરે જોયું અને તરત જ તેના મોબાઈલ ફોનમાં તેનો વીડિયો કંડાર્યો. યુવકના કહેવા અનુસાર આ શિયાળો ગોલ્ડન જેકલ પ્રજાતિના હતા. તેમણે જણાવ્યું કે શિયાળોની ચાલ અને ડોકાવટ પરથી તે પ્રજાતિની ઓળખ કરી શક્યો હતો. આ શિયાળોની ટોળકી રસ્તા ઉપરથી પસાર થઈ ઝાડીઓ તરફ જતી નજરે પડી હતી. આ ઘટના વચ્ચે સ્થાનિકોમાં થોડીક કૌતૂહલભરી ચકચાર મચી હતી. સ્થાનિક વન વિભાગે પણ આ અંગે જાણ કરવામાં આવી છે. સંભવિત છે કે આ શિયાળો નજીકના કોઈ જંગલ વિસ્તારમાંથી ખોરાકની શોધમાં આવી પહોંચ્યા હોય. સૂત્રોના જણાવ્યું છે કે શહેર નજીક જંગલ વિસ્તારોમાં ગોલ્ડન જેકલની હાજરી સામાન્ય બાબત છે અને તેઓ સામાન્ય રીતે મનુષ્ય માટે હાનિકારક નથી. તેમ છતાં જનતાને સલાહ આપવામાં આવી છે કે તેઓ વન્યજીવ જોવા મળે દૂરથી અવલોકન કરે અને તરત જ વન વિભાગને જાણ કરે.
Ishan Jariwala.
તમે આજે શું જોયું?
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમે જોયો?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા ક્વોન્ટિટી?
ટોટલ સિક્સ હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
અ, મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
તમારા મતે અત્યારે ક્યાં હશે અને કઈ બાજુ છે?
અ, જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય.